પ્રવચન 8. સહુજુગ સહુ શ્રુતિ નામ પ્રભાવું, કલી વિશેષ નહીં આન ઉપાવું. ચારેય યુગોમાં અને ચારેય વેદોમાં ભગવાનના નામનો પ્રભાવ છે, પરંતુ કળયુગમાં નામનો પ્રભાવ વિશેષ છે. ભક્તોને માટે ભગવાનના નામનો જ આધાર છે, આના સિવાય બીજો કોઈ ઉપાય નથી. કળીકાળની અંદર ધ્યાન કરી લો, જપ કરી લો, તપ કરી લો, તમારે ફાવી કરી લેવાની છૂટી કળયુગમાં. પણ જલ્દીમાં જલ્દી પરમાત્મા સુધી પગવું હોય તો નામ સિવાય બીજું કોઈ નથી. અને બધાય દેવોને એક એક વસ્તુ પ્રિય છે. વિષ્ણુ ભગવાન એનથી રીઝે તો કે ભાઈ નામથી રીઝે. તો વિષ્ણુ ભગવાન રામ કૃષ્ણ બધા આવી ગયા. મહાદેવ એનથી રીઝે તો કે જળથી અભિષેકથી રીઝે, તો એને એ જ પ્રિય છે. એ બીજું તમે ગમે એને આપો તો એ નો રીઝે. દેવી એનથી રીઝે તો કે ભાઈ અર્ચન પૂજનથી રીઝે. પછી ગણપતિ એનથી રીઝે તો કે ભાઈ મોદકથી, લાડુથી, એનથી, અમુક અમુક જે જેનું પ્રિય છે એનથી જ રીઝતા હોય એમ. ભગવાન બીજો કોઈ ઉપાય નથી. કળયુગના આવવાથી ભગવાને વિશેષ કૃપા કરી દીધી કે બધા જ સાધનોની શક્તિને નામ મહારાજમાં લાવીને રાખી દીધી. આ બધાય સાધનોને એક જગ્યાએ ઠેકાણે નામની અંદર કોઈ પણ નામ લઈ લ્યો. નામ નામ કારી બહુધા નિજ સર્વ શક્તિ. ભગવાને પોતાની પૂરેપૂરી શક્તિ નામ મહારાજમાં રાખી દીધી. આમ વિલક્ષણતા એ રાખી કે સ્મરણ કાલહ, નામ જપવાને માટે કોઈ સમય નથી બાંધ્યો કે ભાઈ આ સમયે તમે જપી શકો એવું કાંઈ નહીં. ફાવે ત્યાં બેઠા હોય. મેં ઘણી વાર કીધેલું, તમે બાથરૂમમાં રામ રામ કહી શકો એમ. કોઈ પાત્ર વિશેષતાની વાત નથી કહી, કોઈ વિધિ વિશેષની વાત નથી. કોઈ જપે અને ગમે તેમ પણ જપે, કોઈ રીતે ભગવાનમાં લાગી જાય બસ. સતયુગ ત્રેતા દ્વાપરમાં માણસો શુદ્ધ રહેતા હતા, પવિત્ર રહેતા હતા, તેઓ વિધિઓ જાણતા હતા, તેમને જ્ઞાન રહેતું હતું, સમજ રહેતી હતી, તેમની ઉંમર લાંબી હતી, લાંબી રહેતી હતી. કળયુગના આવવાથી આ બધી બાબતોની કમી આવી ગઈ. એમાં તો માણસો હજારો હજાર, રાવણ રામ ભગવાન હતા 11,000 વર્ષ તો રાજ કર્યું હતું, રાવણે 10,000 વર્ષ તો તપ કર્યું હતું, તો જીવો કેટલું હશે એમ.
બધા યુગોમાં કે એમ નહીં, ઋષિ મુનિઓ માથે આપણા હોટલ વાળો કોઈ દાઢી મોંમાં ખૂંચી ગઈ ત્યાં સુધી તપ કર્યા તોય નથી મળ્યા.
હા એમ, એવું થતું, તોય નથી મળ્યા.
કળયુગને નકર આવવાથી એમ કે ભગવાન કળયુગે કીધું કે મારી એક વાત સાંભળો, મારા ગુણ અવગુણ જુઓ.
હા એમ. હા.
ત્યારે મેં કીધું કે હું બોલ, આ બધા હજારો હજારો વર્ષ તપ
હા, 24 કલાકમાં મોટો ગુણ છે, 24 કલાકમાં ભગવાન લાવી જાય. એટલા માટે જીવોના ઉદ્ધારને માટે ઘણો સહેલો ઉપાય બતાવી દીધો. કલયુગ કેવલ નામ આધારા, સુમીર સુમીર ભવ ઉતરહી પારા. સંસારથી પાર થવા માંગતા હો તો નામ જપ કરો. જુગતી બતાવો ઝાલજી રામ મિલન કી બાત, મિલ જાસી વો માલજી the Ram રટો દિન રાત. રાત દિવસ ભગવાનના નામનો જપ કરતા ચાલ્યા જાઓ. હરિરામદાસજી મહારાજ પણ કહે છે, જો જીવ ચાહે મુક્તિ કો તો સુમિરીજે રામ, હરિયા ગેલે ચાલતા જૈસે આવે ગામ. જેમ રસ્તે ચાલતા ચાલતા ગામ પહોંચી જઈએ છીએ, એમ જ રામ રામ કરતા કરતા ભગવાન આવી જાય છે. શબરીએ બીજું શું કર્યું હતું? એની આગળ ક્યાં કઈ ઉપાસનાની પદ્ધતિ હતી? બસ એના ગુરુએ કીધું કે રામ નામનું ભજન કરજે, એકવાર આ ઝૂંપડીએ રામ આવશે. રોજ એક જ તૈયારી રહેતી કે ભાઈ મારો રામ આવશે ને બસ રામ રામ રટણ શરૂ હતું. બીજું શું હતું? ભગવાનની પ્રાપ્તિ જરૂર થઈ જાય છે. એટલા માટે આ રામ નામ ઘણું જ સીધું અને સરળ સાધન છે. રસનાએ રટબો કરે આઠું પહર અભંગ, રામદાસ ઉસ સંતકા રામન સાડે સંગ. સંત મહાપુરુષોએ નામને ઘણી વિશેષતાથી બધાને માટે પ્રગટ કરી દીધું, જેથી હર કોઈ લઈ શકે. પરંતુ લોકોમાં ઘણું કરીને એક વાત થયા કરે છે કે જે વસ્તુ વધારે પ્રગટ થાય છે તેનો આદર કરતા નથી. નામ હાવ હેલું છે, મફતમાં છે, અને બધાય કહેતા હોય આમ કરો, એટલે એનું કોઈ મૂલ કરતું નથી. બાકી જો લાગી જાય તો અનુભવ થઈ જાય. પણ આનું જે માણસો બધા વિકાસ કરવા માંડ્યા ને, નામ માથે વાત કરવા માંડ્યા, એટલે બધાને એમ થયું કે આ બધા ઈ જ કરે, આમાં શું છે?
ખોટ થઈ પણ ખોટી ન થવું.
ખોટી ન થવું એવું છે.
ખર્ચો ભલે થાય, મફતમાં ઈ ન કરવું.
હા, ઈ ન કરવું. ઘણી વધારે પ્રખ્યાતિ થઈ જવાથી તેનો આદર થતો નથી. નામની અવગણના કરવા લાગી જાય છે કે કોરું રામ રામ કરવાથી શું થાય? આપણે એ કહીએ ને ભાઈ રામ રામ કરવાથી શું થઈ જાય? ગુરુ હોવા જોઈએ, મંત્ર હોવા જોઈએ. પણ કોઈએ તો આ તમને કીધું ને, કોઈ મહાપુરુષોની વાણી તો છે ને આમાં, કે ભાઈ તુલસીદાસજીએ રામ રામ જે ઉલ્લેખ કર્યો એ સિદ્ધ મહાપુરુષ હતા, એને ગુરુ માનીને ભજન કરવા મળો. રામ રામ તો દરેક કરે છે, ટટ્ટી કરતા બાળકો પણ કરતા રહે છે. આમાં શું છે? આમ અવગણના કરી જશે, કિંમત ન રહી. આપણા ભાઈ બહેનોમાં એ વિચાર ઉઠે છે કે અમને કોઈ ખાસ સાધન બતાવવામાં આવે, અને જ્યારે તેઓને કહીએ છીએ કે આમ પ્રાણાયામ કરો, આમ કરો, આમ આહાર વિહાર કરો, તો કહી દેશે આવું તો અમારાથી થતું નથી. તો એમાં પાછું થાય નહીં.
અમે તો સામાન્ય માણસ છીએ, અમે ગૃહસ્થી છીએ, તો પાછા ગૃહસ્થી થઈ જાય. હલવાય એટલે તરત બધા ફોલ્ટ આવે. અમે ગૃહસ્થી છીએ, નભતું નથી, શું કરવું, આ તો અઘરું છે. પછી રામ રામ કરો તો તેઓ કહેશે કે રામ રામ દરેક બાળક પણ કરે છે, રામ રામમાં શું છે? હવે કયું ઉત્તમ સાધન બતાવવું? જો વિધિઓ બતાવીએ તો થતી નથી અમારાથી, અને રામ રામ તો દરેક બાળક જ કરે છે, એમાં કઈ થતું. રામ રામમાં શું છે? આ જવાબ મળે છે. હવે તમે જ બતાવો તેઓને શું કહેવામાં આવે? પરમાત્મા તત્વથી વિમુખ થવાનો આ એક જાતનો ઉત્તમ ઉપાય છે. ભગવાન નામના પ્રગટ થઈ જવાથી નામમાં શક્તિ ઓછી થઈ નથી. ભલે નામની બધી પ્રખ્યાતિ થઈ ગઈ તો એમાંની શક્તિ વહી નથી ગઈ. અહીંયા આપણે 1000 માણસો બેઠો ને બધા રામ રામ કરતો હોય તો બધાને શક્તિ તો હરખી જ મળે કે વધે. હા, એમ નામમાં અપાર શક્તિ છે અને જેમ છે તેમ મોજૂદ છે. આને સંતોએ આપણા લોકો પર કૃપા કરીને પ્રગટ કરી દીધું. આ સંતોની આપણી માથે કૃપા કહેવાય મોટામાં મોટી. પરંતુ લોકોને એ સામાન્ય દેખાય છે. નામ જપ સામાન્ય ત્યાં સુધી જ દેખાય છે જ્યાં સુધી એનો સહારો નથી લીધો, ત્યાં સુધી તમને સામાન્ય લાગે. એકવાર સહારો લઈ લીધો, ક્યારેક અનુભવ કરી લેવાનો, કૃષ્ણ કૃષ્ણ કે રાધા રાધા કોઈ જપતું હોય તો એ ત્યાં તમે પ્રેમ રસ ધારામાં વૈયા જાઓ, તરત વહી જાઓ. તો અનુભવ કરવાનો. તમે એકાંતમાં બેઠા હોય ને કૃષ્ણ કૃષ્ણ કે રાધા રાધા કરતો હોય ને તમારી અંદરથી વિહવળતા પ્રગટ થઈ જાય. તમને આમ કોઈ પણ એવો પ્રસંગ આમો નજર સામે આવી જાય ને તમને રોવાઈ જાય. કોઈ એમ તમને એમ કેલા કેમ આપણે કેવું પડે, આંખ્યું બળે. આવી સ્થિતિ નિર્માણ કરી જાય. આ નામનો પ્રકાશ છે. એને શરણે નથી થતા. શરણે કેવી રીતે થવું? વિધિ શું છે? તો કે શરણું લેવાની વિધિ હોતી નથી. શરણું લેવાની તો આવશ્યકતા હોય છે. જેમ ચોર ડાકુ આવી જાય, મારવા પીટવા લાગે, આવી મુશ્કેલીમાં આવી જઈએ તો પોકારીએ છીએ કે નહીં? તો પોકારીએ છીએ કે નહીં? મારી રક્ષા કરો, મને બસાવો એમ સિલાઈએ છીએ. કોઈ લાઠી લઈને કૂતરાની પાછળ પડી જાય અને ત્યાં નાસવાની ક્યાંય જગ્યા નહીં હોય તો બિચારો કૂતરો લાઠી લાગ્યા પહેલા જ ચિલ્લાવા લાગે છે. આ ચિલ્લાવું શું છે? તો તે પોકાર કરે છે કે મારી રક્ષા થવી જોઈએ. તેના પોકારની કોઈ વિધિ છે? શું મુહૂર્ત હોય છે? હરિયા બંદીવાન જ્યુ કરીએ કુક પુકાર. શરણાગતિ સહેલી હોય છે. જ્યારે પોતાના પર આફત આવે છે અને પોતાને કોઈ પણ ઉપાય સૂઝતો નથી ત્યારે આપણે ભગવાનને શરણે થઈએ છીએ. ત્યાં સુધી આપણે ભગવાનને ગણતાય ન. એ સમયે આપણે જેટલા ભગવાનને આધીન થઈએ છીએ તેટલું જ કામ જલ્દી બને છે.
આમાં વિધિની આવશ્યકતા નથી. બાળક માને પોકારે છે તો શું કોઈ વિધિ પૂછે છે કે કોઈ મુહૂર્ત પૂછે છે કે આ સમયે રડવું શરૂ કરવું, આ સિદ્ધ થશે કે નહીં થશે, અથવા એવો સમય બાંધે છે કે અડધો કલાક રડું કે 10 મિનિટ રડું, તે તો માં નહીં મળે ત્યાં સુધી રડતું રહે છે. આ માના મળવામાં તો શંકા છે. આ માં મરી ગઈ હોય યા કાંઈક દૂર ચાલી ગઈ હોય તો કેવી રીતે આવશે? પણ ઠાકોરજી તો સર્વત્ર શ્રુતિ મલ્લોકે
બધે છે કરતા, એટલે એ આવવાનો છે.
બધે ઠેકાણે સાંભળે છે. એટલા માટે હે નાથ, હે નાથ, હું તમારે શરણે છું, આમ ભગવાનને શરણે થઈ જઈએ અને તેમના આશ્રિત થઈ જઈએ. આમાં જો કોઈ બાધક છે તો તે છે પોતાની બુદ્ધિનું, પોતાના વર્ણનું, પોતાના આશ્રમનું, પોતાની યોગ્યતા વિદ્યાનું વગેરેનું અભિમાન અંતરમાં તેમનો સહારો કરે છે, સહારો રહે છે કે હું આવું કામ કરી શકું. જ્યાં સુધી આ બળબુદ્ધિ યોગ્યતા વગેરે પોતાનામાં માનતો રહે છે ત્યાં સુધી સાસુ શરણું થઈ શકતું નથી. ત્યાં તમને કોઈ પણ વાતનું એક ઘમંડ આવી જાય, મેં કાંઈ કર્યું હોય તો હું એમ કહું મેં આ કરી નાખ્યું, મેં તે કરી નાખ્યું, એક ઘમંડ આવી જાય ને એ ઘમંડ જ માણસને ફગાવી નાખે. અહમ આવ્યો એટલે ગયો. ભલે પછી તમે સાધન ભજન હોય તમને અહમ ન આવવો જોવે. સ્વાભાવિક છે કે ભાઈ મેં કોઈ પણ અનુષ્ઠાન કે કાંઈ પણ હું કરતો હોઉં તેનો મને અભિમાન ન હોવું જોઈએ. મારી પેલા કઈ કરીને વૈયા ગયા, આ તો આપણે હવે સામાન્ય કરીએ. ઘણા બધા ઋષિ મુનિઓ સાડા ત્રણ ત્રણ ચાર ચાર દિવસ એક આસને બેઠેલા, આપણે તેમ બેસી નથી શકતા, તો એમાં અભિમાન એનું કરવું? એટલા માટે એમના અભિમાનથી રહિત થઈને સાહે કોઈ શરણે થઈ જાય અને ફાવે ત્યારે થઈ જાય, એ જ વખતે તેનો બેડો પાર. બસ શરણું લેવાનું છે. એના માટે મેં ઘણી વાર કીધેલું કે ભાઈ સુંદરકાંડમાં વિભીષણ શરણાગતિ આવે, તમે રોજ એનો ખાલી 3-4 મિનિટ થાય, કોઈ પણ લૌકિક વ્યવહારિક કોઈ પણ કાર્યમાં કાંઈ જરૂર હોય તોય ભગવાન તમારી મદદ કરે. અને બીજું કે તમારી શરણાગતિ પાક્કી થઈ જાય એનાથી. બહુ એટલે બહુ ફાયદાકારક વસ્તુ એમ. આખો સુંદરકાંડ ન થાય તો ખાલી વિભીષણ શરણાગતિ કરવાની, 3-4 મિનિટનો સમય લાગે. નામ વંદનાના પ્રકરણમાં નામના મહિમાનું પ્રકરણ ચાલી રહ્યું છે, તેમાં ચાર પ્રકારના ભક્તોનું વર્ણન થયું. હવે ગોસ્વામીજી મહારાજ પ્રેમી ભક્તોનું વર્ણન કરે છે. સદગુરુદેવ કી જય.